નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Open Study Point YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનો પાઠ 5, જે છે પાયાના આકારોની સમજૂતી. બરોબર, અહીં આપણે પાઠ 5ના દરેક પ્રશ્નના જવાબ મેળવીશું. સૌથી પહેલાં પ્રશ્ન નંબર 1 છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું સાયકલના પૈડામાં 48 આરા છે તો બે ક્રમિક આરા વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા થાય. તો આનો જવાબ શું આવશે? વિકલ્પ બી, 7.1/2. બરોબર. આગળ ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે આકૃતિમાંના બિંદુ એને PX પર PB બરાબર 2PA થાય, બરોબર, PB બરાબર 2PA થાય તે રીતે બિંદુ બી લઈ જતા ખૂણો BPYનું માપ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા શું આવશે? વિકલ્પ બી, 45 અંશ થશે. બરોબર. આગળ ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, જો બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ કરતાં વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? મતલબ કે જો બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ કરતાં વધુ હોય તો કયું શક્ય નથી? તો એમાં આવશે વિકલ્પ ડી, બંને કાટખૂણા હોય ને એ શક્ય નથી. શું કામ? કારણ કે કાટખૂણાનું માપ 90 અંશ હોય. હવે બંને ખૂણા જો કાટખૂણા હોય તો બંનેનો સરવાળો 90 વત્તા 90 કેટલો થઈ જશે? 180 અંશ. અને અહીંયા તો 180 અંશ કરતાં વધુ છે એમ કીધો, અને કાટખૂણા હોય તો ફરજિયાત 180 અંશ જ મળે. બરોબર, સરવાળો એટલે બંને કાટખૂણા હોય તે શક્ય નથી. બરોબર. આગળ ચોથો પ્રશ્ન, આકૃતિમાં AB બરાબર BC અને AD બરાબર BD બરાબર DC છે તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? તો અહીંયા કેટલા બનશે? 3 ત્રિકોણ બનશે. આ ઉપરનો પહેલો, આ નીચેનો બીજો અને આ મુખ્ય મૂળ ત્રિકોણ આ જે છે મોટો એ ત્રીજો ત્રિકોણ જે બને છે એની 3 બાજુ હોય ત્રિકોણમાં, એમાંથી બે બાજુઓના માપ સરખા આપેલા છે એટલે સમદ્વિબાજુ ત્રિકોણ છે. પાંચમો પ્રશ્ન છે, આકૃતિમાં PQ લંબ RQ આપેલું છે. બરોબર, અહીંયા PQ જે બાજુ છે એ આ RQ ને લંબ છે. બરોબર. હવે PQનું માપ આપેલું છે 5 સેમી, પછી RQનું માપ એ 5 સેમી આપેલું છે, તો ત્રિકોણ PQR બરાબર ખાલી જગ્યા છે. તો એનો જવાબ થશે વિકલ્પ બી, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. બરોબર. આગળ ત્યાર પછી જોઈએ છઠ્ઠો પ્રશ્ન છે કે આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા જે આકૃતિ આપેલી છે એમાં ગુરુકોણની સંખ્યા કેટલી બનશે? 4, એટલે વિકલ્પ સી 4 એનો જવાબ થશે. આગળ ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? તો બીજી આકૃતિ એટલે વિકલ્પ બી જે છે, બરોબર, એ એનો જવાબ થશે.
આગળ છે ખાલી જગ્યા પૂરો. એમાં આઠમો પ્રશ્ન કે 180 અંશ કરતાં મોટા અને સરળ કોણ કરતાં નાના ખૂણાને ખાલી જગ્યા ખૂણો કહે છે. કયો કહે છે? પ્રતિબિંબ કોણ કહે છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે કે આકૃતિ અહીંયા જે આપેલી છે એ આકૃતિમાં બિંદુઓ એ, બી, સી, ડી અને ઈ એક જ રેખા પર આવેલા છે. જો એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીઈ તો પહેલો પ્રશ્ન એડી બરાબર એ બી વત્તા ખાલી જગ્યા, આ એ બી બરોબર વત્તા ખાલી જગ્યા એટલે કે બીડી, બરોબર? તો અહીંથી આટલું મૂલ્ય થઈ શકે એડીનું, બરોબર? એટલે એ બી વત્તા બીડી જવાબ, એટલે ખાલી જગ્યામાં શું આવશે અહીંયા? બીડી આવશે, બરોબર? આગળ ત્યાર પછી બીજો પ્રશ્ન જે છે કે એડી બરાબર એસી વત્તા ખાલી જગ્યા, તો શું આવશે અહીંયા આગળ? સીડી, બરોબર? બીજાનો જવાબ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે એ ઈનું મધ્ય બિંદુ, એ અને અહીંયાથી આ ઈનું મધ્ય બિંદુ શું થશે? તો કે સી થશે, બરોબર? એવી જ રીતે સીનું મધ્ય બિંદુ શું થશે? ડી થશે. અને આગળ છે ત્યાર પછી પાંચમો પ્રશ્ન કે એ ઈ બરાબર ખાલી જગ્યા ગુણ્યા એ બી, એ ઈ બરાબર ખાલી જગ્યા ગુણ્યા એ બી એટલે શું આવશે અહીં ખાલી જગ્યામાં? 4, 4 ગુણ્યા એ બી. ત્યાર પછી દસમો પ્રશ્ન છે કે સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા અને સંપૂર્ણ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે. તો સરળ કોણમાં 2 અને સંપૂર્ણ કોણમાં 4, એટલે પહેલી ખાલી જગ્યામાં 2 અને બીજી ખાલી જગ્યામાં 4 આવશે. ત્યાર પછી 11મો પ્રશ્ન, આકૃતિના આધારે ખાલી જગ્યા પૂરો. અહીંયા આકૃતિ આપેલી છે. પહેલો પ્રશ્ન છે ખૂણો AOD ખાલી જગ્યા ખૂણો છે, એટલે કેવો ખૂણો છે AOD? તો કે કાટખૂણો છે, બરોબર? આ એ, આ ઓ અને આ ડી કેવો થશે? તો કે કાટખૂણો થશે, બરોબર? આગળ ત્યાર પછી બીજો પ્રશ્ન છે ખૂણો COA ખાલી જગ્યા ખૂણો છે, તો લઘુકોણ. અને ત્યાર પછી ત્રીજો પ્રશ્ન ખૂણો AOE ખાલી જગ્યા ખૂણો છે, તો ગુરુકોણ આવશે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે કે આકૃતિમાં કુલ ખૂણાની સંખ્યા કેટલી? આ આકૃતિ આપેલી છે એમાં કુલ ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે એવું કીધું, તો કેટલા આવશે? 10 ખૂણા, બરોબર? અહીંયા 1, ત્યાર પછી 2, અહીંયા 3, અહીંયા 4, આ જે ખૂણા બને છે એ 4 ખૂણા, બરોબર? ત્યાર પછી આ પાંચમો ખૂણો, આ થશે છઠ્ઠો ખૂણો, આ થશે 7, અહીંયા 8, આ થશે 9 અને અહીંયા જે આવે એ થશે 10. એટલે કેટલા ખૂણા બનશે? કુલ 10 ખૂણા બનશે, બરોબર? આગળ ત્યાર પછી ખરું છે કે ખોટું તે જણાવવાનું છે. 13મો પ્રશ્ન છે કે સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે છે, તો આ વિકલ્પ કેવું છે? ખરું. ત્યાર પછી 14મો પ્રશ્ન, ખૂણાના ભુજની લંબાઈ ધરાવતા ખૂણાનું માપ પણ વધે છે, તો આ ખોટું છે, બરોબર? ત્યાર પછી 15મું, જો રેખા PQ સમાંતર રેખા N તો PQ સમાંતર રેખા N, તો આ સાચું છે.
ત્યાર પછી 16મું છે, બે સમાંતર રેખાઓ એકબીજાને કોઈક બિંદુ આગળ છેદે, ખોટું છે આ, બરોબર. ત્યાર પછી 17મું, બે રેખાઓ એકબીજાને બે બિંદુમાં છેદી શકે, તો આ પણ વિધાન કેવું છે? ખોટું છે. ત્યાર પછી 18મું છે, આપેલા બે બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે, તો આ વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? ખોટું છે. આપેલું જો અહીંયા એક બિંદુ હોત તો આ જવાબ સાચો પડે, બરોબર. અહીંયા બે બિંદુ છે એટલે આ ખોટું છે. ત્યાર પછી 19મો પ્રશ્ન, કોઈ પણ બે ખૂણાઓમાં 5 જ સામાન્ય બિંદુઓ હોઈ શકે, આ વિકલ્પ પણ ખોટો છે. ત્યાર પછી આગળ 20મો પ્રશ્ન, આપેલા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે, બરોબર, આ પણ ખોટું છે. કોઈ એક બિંદુ લેવી આપણે તો એ બિંદુમાંથી એક નહીં ઘણી બધી રેખા પસાર થઈ શકે. ત્યાર પછી 21મો પ્રશ્ન છે, સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે, તો એ વિધાન કેવું છે? એ વિધાન ખરું છે, બરોબર. આગળ જોવી ત્યાર પછી ચોથું છે, સૂચના મુજબ કરો. એમાં 22મો પ્રશ્ન, આકૃતિમાં 180 અંશ કરતાં નાના ખૂણાની સંખ્યા જણાવી તેના નામ લખો, બરોબર. તો 180 અંશ કરતાં નાના ખૂણા આકૃતિમાં કેટલા છે? 12 ખૂણા છે. હવે એ ખૂણાઓના આપણે શું કરવાનું છે? નામ લખવાના છે. તો સૌથી પહેલો ખૂણો છે DAB, એટલે ડી, ત્યાર પછી અહીંયા એ અને પછી અહીંયા બી, એટલે આ ઉપરનો ખૂણો એ આટલો, બરોબર. ત્યાર પછી જે બીજો ખૂણો છે એ છે OBA, એટલે ઓ પછી બી અને એ, OBA એટલે બી ખૂણાની વાત થાય, બરોબર. જે વચ્ચે નામ આપેલા છે, બરોબર, એ જ ખૂણાની અહીંયા વાત થાય છે, બરોબર. તો આવી રીતે અહીંયા કેટલા 12 ખૂણા લખેલા છે, બરોબર. હું ખૂણાના નામ બોલું છું, કયા કયા ખૂણા છે? ખૂણો DAB, ત્યાર પછી ખૂણો OBA, પછી છે ખૂણો OAC, પછી છે ખૂણો OCA, પછી છે ખૂણો OCD, પછી ખૂણો ODC, ખૂણો AOB, ખૂણો AOC, પછી COD, DOB, BAC અને ખૂણો ACD, બરોબર. આ 12 ખૂણા અહીંયા આપેલા છે કે જે 180 અંશ કરતાં નાના છે. આગળ 23મો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ આકૃતિ દ્વિભાજક દર્શાવે છે? તો 4 આકૃતિ છે, વિકલ્પો આપેલા છે. 1, ત્યાર પછી બીજો વિકલ્પ છે 1 અને 4, ત્રીજો વિકલ્પ છે 2 અને 3, ચોથો વિકલ્પ છે 1, 2, 3 અને 4. તો જવાબ કયો આવશે? વિકલ્પ સી, બીજી અને ત્રીજી આકૃતિ જે છે એ દ્વિભાજક દર્શાવે છે, બરોબર. ખાલી દ્વિભાજક અહીંયા દર્શાવે છે. જો એમ કે લંબ દ્વિભાજક તો ફક્ત આ બીજી આકૃતિ આવશે, બરોબર. આ લંબ દ્વિભાજક વાળો એક પ્રશ્ન આપણે આગળ આવી ગયો છે, એમાં ફક્ત બીજી આકૃતિ આવે, અહીંયા ખાલી દ્વિભાજકની વાત થાય છે. આગળ જોઈએ, ત્યાર પછી 24મો પ્રશ્ન છે, આપેલી માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું નામ લખો. પહેલું છે, બરોબર, કે RT જે છે એ લંબ છે SWને, બરોબર. તો કાટખૂણા કેટલા બનશે? તો કે અહીંયા જ્યાં લંબ બનતો હોય ત્યાં કાટખૂણો બને, એટલે અહીંયા આ એક કાટખૂણો બને છે ને અહીંયા બીજો કાટખૂણો બને છે, બરોબર. અને ખૂણાને આપણે ત્રણ મૂળાક્ષરમાં લખી શકીએ, એટલે અહીંયા ખૂણાને લખેલા છે RTW, એટલે ટી ખૂણાની વાત થાય છે, અને બીજી છે RTS, RTS એટલે આ બીજા ટી ખૂણાની વાત થાય છે, બરોબર. બંને કાટખૂણા છે. એવી જ રીતે બીજી અહીંયા માહિતી શું આપેલી છે? AC જે છે એ લંબ છે કોને? BDને, એટલે અહીંયા આ બીજો, આ નીચે ત્રીજો અને આ નીચે ચોથો, એટલે કેટલા? ચાર ખૂણા બને છે. આ પહેલો ખૂણો, બીજો, આ ત્રીજો અને આ ચોથો, બરોબર. ચાર ખૂણા અહીંયા લખેલા છે, ખૂણો AED, AEB, BEC અને DEC. ત્યાર પછી આગળ જોઈએ, ત્રીજો છે માહિતી AC લંબ DE, એટલે આ AC છે અને આ D છે, બરોબર. AC લંબ D છે, તો અહીંયા પણ 1, 2, 3 અને 4 ખૂણા બનશે, બરોબર. અહીંયા અને આ ચારેય ખૂણા કેવા છે? કાટખૂણા છે. અહીંયા લખેલા છે ખૂણો ABE, ખૂણો ABD, ખૂણો DBC અને ખૂણો EBC. ત્યાર પછીની ચોથી માહિતી આપેલી છે OP, એટલે કે આ OP, બરોબર, એ લંબ છે કોને છે? લંબ AB ને. તો અહીંયા પણ 1, 2, 3 અને 4, આ કેના ચાર ભાગ થયા, ચાર ખૂણા પડ્યા, બરોબર. ખૂણો AKO, AKP, BKO અને BKP, આ ચાર ખૂણા કાટખૂણા થશે. ત્યાર પછી 25મો પ્રશ્ન છે, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો, પહેલો પ્રશ્ન 25માનો, લઘુકોણ હોય અને શા માટે? તો જવાબ છે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતાં ઓછો હોઈ શકે. બીજો કે શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો કાટખૂણો હોય અને શા માટે? તો હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણો હોઈ શકે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગુરુકોણ હોય શા માટે? તો જવાબ છે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતાં વધુ હોઈ શકે, એટલે કે ગુરુકોણ હોઈ શકે. ચોથો પ્રશ્ન અહીંયા આપેલો છે કે સરળ કોણ હોય શા માટે? તો ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા 180 અંશ કરતાં ઓછો હોય, બરોબર. જો ફીટ 180 અંશ હોય, બરોબર, તો એને કેવો કહેવાય છે? સરળ કોણ કહેવાય. જે ખૂણાનું માપ 180 અંશ હોય એને સરળ કોણ કહેવાય, બરોબર. તો લઘુકોણનો સરવાળો તો હંમેશા 180 અંશ કરતાં ઓછો હોય તો એ સરળ કોણ ના હોય. ત્યાર પછી આગળ પાંચમું, પ્રતિબિંબ કોણ હોય? તો ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા 180 અંશ કરતાં નાનો છે, એટલે પ્રતિબિંબ કોણ પણ ના હોય, બરોબર. આગળ ત્યાર પછી જોઈએ 26મો પ્રશ્ન, આકૃતિ PQ લંબ AB અને PO બરાબર OQ છે તો PQ એ ABનો લંબ દ્વિભાજક છે અને જો હા તો કેમ? બરોબર, તો અહીંયા પહેલાં તો જવાબ PQ એ ABનો લંબ દ્વિભાજક નથી. બરોબર, હવે જેમ હા હતું અને કારણ દર્શાવવાનું હતું કે કેમ, એવી જ રીતે નથી તો પણ કારણ છે કે કેમ. તો કારણ છે કે AO બરાબર નથી BO. બરોબર, અહીંયા શું આવશે? Not equal to. એટલે ચાલો આપણે અલગ પેન લઈ લઈએ. આવી રીતે બરાબર નથી, આ બરાબર નથી, આવી નિશાની થાય. એટલે AOનું જેટલું માપ હશે એટલું જ માપ BOનું નથી. આકૃતિ ઉપરથી જ આપણે સમજી શકવી. બરોબર, અહીંયા નોંધ પણ આપેલી છે કે AB એ રેખાખંડ PQનો લંબ દ્વિભાજક છે. બરોબર, આગળ જોઈએ 27મો પ્રશ્ન, આકૃતિ AC એ લંબ છે, કોને લંબ છે? તો કે BDને લંબ છે. તો બનતા બધા જ કાટખૂણાના નામ લખો. કેટલા કાટખૂણા બને છે? 4 કાટખૂણા બને. બરોબર, તો નામ લખેલા છે અહીંયા, કેટલા? 4 કાટખૂણા બને છે, APD, APB, BPC અને CPD. ત્યાર પછી આગળ 28મો પ્રશ્ન છે, જ્યારે ઘડિયાળમાં 7 વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટાથી બનતા નાના ખૂણાનું માપ અને બીજા ખૂણાનું માપ લખી તે કયા પ્રકારના ખૂણા છે તે લખો. નાના ખૂણાનું માપ કેટલું થશે? 150, બીજા ખૂણાનું માપ 210. આગળ 150 જે છે એને ગુરુકોણ અને 210 એને ગુરુકોણ અથવા તો પ્રતિબિંબ કોણ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં પહેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, ઘડિયાળમાં 9 વાગે ત્યારે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના ખૂણાઓના માપ શું હોય? તો વિકલ્પ બી 270 અંશ અને 90 અંશ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, બે ખૂણાના માપનો સરવાળો ગુરુકોણ હોય તો નીચેના પૈકી કયું વિધાન શક્ય નથી? બંને કાટખૂણા હોય તે શક્ય નથી, એટલે વિકલ્પ સી એનો જવાબ થશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ખૂણો BAD બરાબર 90 અંશ. અહીંયા કોની વાત કરી છે? ખૂણા એની વાત. બરોબર, જે વચ્ચે હોય એની વાત, ખૂણો BAD. એટલે આ જે ખૂણો છે એ કેટલા અંશનો છે? 90 અંશનો છે ખૂણો એ. અને બીજું કીધું છે કે AC લંબ BD, એટલે કે અહીંયા AC જે છે બરોબર એ લંબ છે કોને? BDને. મતલબ એક કાટખૂણો આ એ થયો અને હવે અહીંયા બીજા બે કાટખૂણા બન્યા, બરોબર, ACB અને ACD. તો આકૃતિમાં બનતા કાટકોણ ત્રિકોણની સંખ્યા ખાલી જગ્યા છે, તો કેટલા કાટકોણ ત્રિકોણ બનશે? 3, એટલે વિકલ્પ સી 3 એનો જવાબ થાય. બરોબર, આગળ જોવી ત્યાર પછી બીજું છે ખાલી જગ્યા પૂરો, એમાં ચોથા નંબરનો પ્રશ્ન કે ખાલી જગ્યાએ ચતુષ્કોણની બધી બાજુનો માપ સમાન હોય અને દરેક ખૂણાનું માપ 90 અંશ હોય, એટલે દરેક ખૂણો કેવો હોય? કાટખૂણો હોય, તો જવાબ શું આવે? ચોરસ.
ત્યાર પછી પાંચમું, જો ત્રિકોણના દરેક ખૂણાનું માપ 90 અંશ કરતાં નાનું હોય તો તે ખાલી જગ્યા ત્રિકોણ છે. તો કેવો? લઘુકોણ ત્રિકોણ છે, બરોબર. લઘુકોણ ત્રિકોણના દરેક ખૂણાનું માપ 90 અંશ કરતાં કેવું હોય? નાનું હોય. ત્યાર પછી ત્રીજું છે સૂચના મુજબ કરો. એમાં પ્રશ્ન નંબર 6 આપેલો છે. એક કોષ્ટક આપેલું છે જેમાં ખાલી જગ્યા આપણે પૂરવાની છે, બરોબર. અહીંયા પ્રશ્ન જે છે અહીંયા ત્રિકોણની લાક્ષણિકતાઓ આપેલી છે પ્રશ્નમાં, અને અહીંયા જવાબમાં આપણે ત્રિકોણના પ્રકાર, લઘુકોણ, ગુરુકોણ કે કાટકોણ, એ પ્રકાર આપણે લખવાના છે. તો છઠ્ઠાનો પહેલો પ્રશ્ન છે કે ખૂણો એ બરાબર 30 અને ખૂણો બી બરાબર 30, તો ખૂણો સી બરાબર ખાલી જગ્યા, બરોબર. ત્રણેય ખૂણા, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો કે 180 અંશ થાય. હવે એમાંથી આ 30 અને 30 60 અંશ આપેલા છે, તો કેટલા વધે બીજા? 120 અંશ બને. હવે ખૂણો સી બરાબર કેવો છે? અહીંયા 120 અંશ છે, બરોબર. અહીંયા ત્રિકોણના પ્રકારમાં પહેલાં શું આવશે? ગુરુકોણ ત્રિકોણ આવશે. ત્યાર પછી ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુને લંબ હોય તો એવો કાટકોણ ત્રિકોણ હોય, બરોબર. આ એક બાજુ, આ બીજી બાજુ છે એને લંબ હોય, બરોબર. અને આ કર્ણ એ ત્રીજી બાજુ થાય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા હોય તો એ કેવો થાય? લઘુકોણ ત્રિકોણ હોય, બરોબર. આગળ જોવી સાતમો પ્રશ્ન છે, કારણ આપી નીચેનું વિધાન સ્પષ્ટ કરો. જેમાં પહેલો પ્રશ્ન છે સાતમાનો કે ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. જવાબ છે કે ચોરસની સામસામેની બાજુઓના માપ સમાન તથા દરેક ખૂણા કાટખૂણા હોય તે માટે તેને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય, બરોબર. લંબચોરસ એને શું હોય? તો કે સામસામેની બાજુ સરખી હોય તો જે ચોરસ હોય એની પણ સામસામેની બાજુ સરખી હોય, બરોબર. આગળ છે બીજો પ્રશ્ન, લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય, બરોબર. તો એનો જવાબ છે કે લંબચોરસમાં સામસામેની બાજુ સમાંતર તથા સમાન હોય છે, તે પરથી કહી શકાય કે લંબચોરસ એ વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.